નમસ્કાર, રામ રામ. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલમાં નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વાત કરવી છે ચૈતરભાઈ વસાવાની કે જે ચૈતરભાઈ વસાવા લગભગ દોઢ મહિનો 2 મહિના થવા આવ્યા, દોઢ બે મહિના જેવો જેલમાં છે. દરેકને ખબર હશે, તમને ખબર હશે. મિત્રો, વાત કરવી છે કે ચૈતરભાઈ કોઈ ગુનો કર્યો નથી, વગર ગુને આ લોકોએ 307 કલમ લગાવી અને તારીખ પર તારીખ આ લોકો આપતા જાય છે અને છોડતા નથી. વધુ સમય હજી જેલમાં રહે એવો એમનો વિચાર છે. આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, આ ભારતીય જનતા પાર્ટી, આ જે તાનાશાહી સરકાર, એ આ ન્યાયાલય, આપણે જે કોર્ટ કહીએ, હાઈકોર્ટ કહીએ, એના ઉપર લોકોને કેટલો વિશ્વાસ હોય છે. તો હાઈકોર્ટ પણ મને એવું લાગી રહ્યું છે, તમને લાગી રહ્યું હોતું છે કે જે હાઈકોર્ટ પણ આ જે સરકારથી મળેલી હોય એવું લાગી રહ્યું છે. વાત કરવી છે કે દેવાયત ખવડ, વિડીયો મિત્રો પૂરેપૂરો જોજો. હવે મુદ્દાની વાત કરીએ કે દેવાયત ખવડ તે હમણાં જે એમના એના ઉપર કેસ થયો હતો દેવાયત ખવડ ઉપર, એની હું વિગતવાર ચર્ચા કરું. વિડીયો વધુ વધુ શેર કરજો મિત્રો, અને દરેક મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મિત્રો, દેવાયત ખવડની વાત કરી, દરેકને ખબર હશે કે હમણાં 2 દિવસ થયા દેવાયત ખવડે એક ભાઈ ઉપર હુમલો કર્યો, એમની ગાડીને ટક્કર મારી. આ બે ગાડીઓ લઈને આવ્યા હતા દેવાયત ખવડ, લગભગ 10થી 7-8 માણસો સાથે લઈને આવ્યા હતા અને જે માણસ હતો એને મારવાની ધમકી આપી હતી કે જો પોલીસને જાણ કરીશ તો તને આ બંદૂક લઈને આવ્યા હતા દેવાયત ખવડ પોતે. એ દેવાયત ખવડે બંદૂક બતાવી કે જો પોલીસને તું જાણ કરીશ તો હું તને જાનથી મારી નાખવાની એવી ધમકી આપી હતી. બીજી વાત કે આના ઉપર 307 કલમ લગાવી હતી, બીજી કલમો લગાવી હતી, છતાં એ દેવાયત ખવડને 2 દિવસમાં જામીન મળી ગયા અને એ કોર્ટમાંથી જે નિર્દોષ એને છોડવામાં આવ્યો. મિત્રો, દેવાયત ખવડની વાત કરીએ, દેવાયત ખવડ ડાયરામાં મોટી મોટી વાતો કરતા હોય છે, રાણા રાણાની રીતે ગેરકાયદેસર ગેરકાયદે માર્ગે લોકોને દોરી રહ્યો છે અને જે સામે વ્યક્તિને અને માર પણ માર્યો છે, માથામાં લગાવ્યું છે, પગમાં લગાડ્યું છે અને એ હોસ્પિટલ દાખલ છે. તો આપણે ચૈતરભાઈ વસાવાની વાત કરીએ તો એ ખાલી ગ્લાસ માર્યો છે.
એ ગ્લાસ ફેંક્યો ખરી, પણ ફેંકવાથી કોઈ માણસનું મૃત્યુ થતું નથી અને ફેંકવાથી સામે વ્યક્તિને કોઈ ઈજા થઈ નથી. જ્યારે એક મિટિંગ હતી તો મિટિંગમાં તેઓને સામે સામે પક્ષની કોઈ ઝપાઝપી થઈ હશે કોઈ વાતચીતમાં, તો એક ગ્લાસ પણ એક મુદ્દો બનાવી દીધો છે આ લોકોએ. અને વજનદાર ગ્લાસ આ લોકોએ કેસમાં લખ્યો છે. ગ્લાસ તો દરેકને ખબર હશે ગ્લાસ કેટલા વજનમાં હોય. મિત્રો, કેવી વાતો છે. અને જે ચૈતરભાઈ વસાવા ગરીબો માટે કામ કરી રહ્યા છે, છતાં પણ એમને છોડતા ને તારીખ પર તારીખ તારીખ પર આપી રહ્યા છે, જામીનો મળતા નથી. અને બીજી વાત કરીએ તો જે કોર્ટની વાત કરીએ, કોર્ટમાં ચૈતરભાઈ વસાવા એમને 5 વાગ્યાનો ટાઈમ, 5થી 6 વાગ્યામાં એમનો ટાઈમ ઓછો પડે છે એમને. અને દેવાયત ખવડને આખો દિવસ સવારથી સાંજ સુધી એમને કોર્ટમાં હાજર રાખે છે. એમનું કામ ન પતે ત્યાં સુધી એમને હાજર રાખે છે. અને અહીંયા ચૈતરભાઈ વસાવાને ખાલી 5 વાગ્યે બોલાવે છે અને 6 વાગ્યા સુધી એમનો કેમ કે ટાઈમ પૂરો થઈ ગયો. આવું આ લોકો ષડયંત્ર કરે છે, તારીખ પર તારીખ આપતા રહે છે. એમ કે દેવાયત ખવડ સોરી ચૈતરભાઈ વસાવા વધુમાં વધુ જેલમાં રહે, આવો એમનો ઈરાદો છે. મિત્રો, વિચારો કેટલી તાનાશાહી. આ બધું તદ્દન ખોટું જ થઈ રહ્યું છે, તમને ખબર હશે. હમણાં દેવાયત ખવડ નિર્દોષ છોડવામાં આવ્યા, કોર્ટે હાજર જે એમને જામીનો પણ મળી ગયા. આ કેટલી તાનાશાહી, કેટલું ખોટું, તદ્દન ખોટું જ છે. તો આના આધારે આપણે કહી રહી છે કે હાઈકોર્ટ જે કોર્ટ છે તે પણ આ સરકારથી મળેલી છે, સરકારના ઇશારે નાચી રહી છે, સરકારના ઇશારે કામ કરી રહી છે. આ તદ્દન ખોટું છે. આમાં આંદોલન થવું જોઈએ, ચોક્કસ આંદોલન થવું જોઈએ. જો 28 તારીખે જો ચૈતરભાઈ વસાવાને આજ લોકો નહીં છોડે તો મોટું આંદોલન થશે અને આંદોલન થવું જોઈએ ખરેખર, તો જ લોકો આ ચૈતરભાઈ વસાવાને છોડશે, નહીંતર નહીં છોડે. મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો. અને અમારી ચેનલમાં નવા મિત્રો આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, કેટલી તાનાશાહી આપે જોવો છો, કેટલી તાનાશાહી. કાલને દિવસે જે ધમકી આપી અને માર માર્યો એ માણસ હોસ્પિટલમાં દાખલ છે. અહીંયા વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા ગ્લાસ ફેંક્યો છે, એ ગ્લાસ સામે વ્યક્તિને અડ્યો નથી, કોઈ ઈજા થઈ નથી, એ સામેનો વ્યક્તિ સુરક્ષિત છે. તો કેટલી તાનાશાહી. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો વધુ લોકો સુધી. રજા લઈએ. રામ રામ. અસ્તુ. ભારત માતા કી જય.